અંકલેશ્વરમાં 4 મહિનામાં 6 ચોરીઓને અંજામ આપનાર ચીખલીગર ગેંગનો એક સાગીરતને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચનો રીઢા ચોર વડોદરાથી તેના સાગીરતને બોલાવી ચોરીને અંજામ આપતા હતા. પોલીસે અન્ય 3 ચીખલીગર ગેંગના સદસ્યોને વોન્ટેડ જાહેર કર્યા છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના કાગડીવાડ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ લાખન ચીખલીગર વડોદરાના સોમા તળાવ પાસે હનુમાન ટેકરી ખાતે તેના ઘરે જ છે. જે માહિતીના આધારે એલસીબીની ટીમ વડોદરા પહોંચી હતી અને ઘર કોર્ડન કરી તેને ઘરમાંથી ઝડપી પાડ્યો હતો અને ભરૂચ ખાતે લઈ આવી હતી, જ્યાં તેની ઉલટ તપાસ શરૂ કરતા તેને તેના હાલ વડોદરા ખાતે રહેતા તેજેન્દ્રસિંહ સરદાર, ભરૂચ કસક ખાતે રહેતા સતવંગસિંહ ગુરુદાનસિંહ ટાંક અને અમરસિંહ ધ્યાનસિંહ ચીખલીગર સાથે કાગડીવાડ ખાતે થયેલ ચોરીને અંજામ આપ્યો હતો. વધુમાં છેલ્લા 4 મહિનામાં અંકલેશ્વર શહેર વિસ્તારમાં થયેલ 6 ચોરીની કબૂલાત કરી હતી, જે આધારે પોલીસે તેની ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવા તેમજ અન્ય સાથીઓને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.